વડોદરામાં યુનિવર્સિટી ખાતે નાટ્ય મહોત્સવ યોજાશે. નાટ્ય મહોત્સવ અંગે રંગમંચના જાણીતા કલાકાર મનોજ જોશીએ માહિતી આપી. આગામી દિવસોમાં વિવિધ નાટકો સાથે 3 દિવસ માટે નાટ્ય મહોત્સવ યોજાશે. ત્યારે મહારાષ્ટ્રમાં ચાલી રહેલા વિવાદને લઈ મનોજ જોશીનું નિવેદન સામે આવ્યું, જેમાં તેમણે કહ્યું કે ભાષા વિવાદને કોઈ સ્થાન નથી. કોઈપણ રાજ્યની ભાષાને માન આપવું જોઈએ. ગુજરાતી, મરાઠી, બંગાળી તમામ ભાષાને પ્રાધાન્ય આપવું જોઈએ.
એટલે વૈચારિક રીતે જે પતન કરતી જે ઓટીટી પ્લેટફોર્મ્સ હતા એની ઉપર તો ગદા આવી જ છે અને એ સારી વાત છે. એટલે પણ હું એમ કહું છું કે નાટક જે છે, એક નાટક લખવા માટે એક લેખકને લગભગ 1.5 વર્ષ લાગતું હોય છે, 1થી 1.5 વર્ષ. એના પછી એ દિગ્દર્શક પાસે આવે છે, પછી એક ટીમ 1.5 મહિનો રિહર્સલ કરે છે અને એ જે વિચાર છે, નાટકનો દૃષ્ટિકોણ છે, નાટકનો જે રસ છે, એ રસિક પ્રેક્ષકો સુધી પહોંચાડવામાં આવે છે. અને માટે રંગકર્મ જે છે એ એટલા માટે એક એમાં આંગિક, વાચિક, આહાર્ય આ ત્રણેય પ્રકારના, એટલે આંગિક અભિનય, વાચિક એટલે શબ્દ, કારણ કે સાહિત્ય છે, બેસિકલી સાહિત્યનો એક પ્રકાર છે નાટક, અને એ સાહિત્ય દ્વારા લોકોની અંદર એક વિચાર, એક દૃષ્ટિકોણ પ્રસારિત કરવો એ નાટક.